સમાચારમાં આગળ વાત કરીએ તો જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી અંતર્ગત જુનાગઢમાં આજે ભાજપની સેન્સ પ્રક્રિયા લેવાઈ. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત સેન્સમાં પ્રદેશ ભાજપમાંથી બીના આચાર્ય, મનસુખ ખચરિયા અને વિક્રમ ચૌહાણ ખાસ હાજર રહ્યા હતા. તો સંભવિત બપોરે એક કલાકે શરૂ થનાર સેન્સ પ્રક્રિયા લગભગ પિસ્તાલીસ મિનિટ જેટલી મોડી શરૂ થઈ હતી. તો જુનાગઢ શહેર ભાજપ અને જિલ્લા ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. તો આજની સેન્સમાં આગામી લોકસભા ચૂંટણી માટે વર્તમાન એમપી રાજેશ ચુડાસમા, પૂર્વ મેયર જ્યોતિ વાછાણી, હાલના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને દિનેશ ખટારિયા દ્વારા ટિકિટની માંગ કરાઈ હતી. સેન્સ પ્રક્રિયા બાદ નિરીક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોટા ભાગના નેતાઓ અને કાર્યકર્તાઓ હાઈકમાન્ડ કે જે નામનું સૂચન કરશે તે માન્ય રહેશે તેવી વાત જણાવી હતી અને કોઈપણ હિસાબે જંગી લીડથી ભાજપને જીતાડવાની વાત દરેક દ્વારા કરાઈ હતી. જોકે કેટલાક નેતાઓ દ્વારા ટિકિટની માંગ કરાઈ હોવાની વાત પણ નિરીક્ષકોએ કરી હતી, પરંતુ કોઈના નામની હાલ સ્પષ્ટતા કરવામાં નથી આવી.